આપણે દુકાને બેનર લગાડવાનું છે ના ફ્રેમ બનાવી વાળી છે. 4 બાય 8ની સાઈડ રાખી છે. બની છે સારી. આપણી દુકાન છે, જગ્યા ભાડે રાખી છે. જસદણ રોડ, આશીર્વાદ દવાખાને બાજુમાં નજીક છે શોપિંગ. આ સામે શોપિંગ છે. શોપિંગનું નામ છે વિશ્વાસ. પડખે હોટલ છે. ચા પાણી પીવામાં વધારે મજા આવે છે. આ રિક્ષાવાળા બાજુમાં છે. વાસંગી અલર્ટ સ્પેરપાર્ટ વાવણીનો મળી રહેશે. આપણું બેનર લાગી ગયું છે. કોઈ પણ આવો તો ચડી જાય છે. આવી રીતે બનાવીને લગાડ્યું છે.